બોટાદ ખાતે જન્માષ્ટમીના પર્વની ઉજવણી માટે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એક ખાસ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. બોટાદ ખાતે આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે સાધુ સંતો તેમજ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો તથા બજરંગ દળના કાર્યકરો હાજર રહ્યા હતા. તો આવનારી જન્માષ્ટમીના ઉત્સવ નિમિત્તે દરેકે ખભે ખભા મિલાવી કાર્ય કરવાની હાકલ કરવામાં આવી હતી તથા જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે દરેક હિન્દુ લોકોએ હાજર રહી આ જન્માષ્ટમીના તહેવારની ઉજવણી કરવા આહવાન કરવામાં આવ્યું હતું. તો જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે નીકળતી શોભાયાત્રામાં પણ હિન્દુ સમાજે સહકાર આપવા અને હાજર રહેવા માટે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં બોટાદના સાધુ સંતો ઉપસ્થિત રહી આશીર્વાદ આપ્યા હતા.
આજના દિવસે બોટાદની અંદર જે જન્માષ્ટમી નિમિત્તે જે ઉદ્ઘાટનની અંદર અમારી સાથે નવથા હનુમાન મંદિર, નિર્મલાનંદ સરસ્વતીજી, જમનાદાસ બાપુ શનિદેવ મંદિર, લક્ષ્મણદાસ બાપુ અને વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ શ્રી મોન્ટુભાઈ, જેની આ કાર્યની અંદર આજે અમને ખૂબ જ આનંદ છે અને એ આનંદ ભીતરનો છે કે જેમ ભાવેશભાઈએ કહ્યું કે આ શોભાયાત્રા રાજકોટમાં પ્રથમ છે અને બીજો નંબર બોટાદનો આવી રહ્યો છે. તો જે બોટાદનો બીજો નંબર આવી રહ્યો છે, જન્માષ્ટમી એ ભારતનો અને હિન્દુ સમાજનો એક પ્રથમ ઘરેણું છે, આપણો ધર્મ છે અને એની અંદર જ્યારે આપણને આવા શુભ વિચારો પ્રાપ્ત થતા હોય તો એ આપણી ફરજમાં આવે છે આની અંદર જોડાવવું અને જન્માષ્ટમીની શોભાયાત્રાની અંદર નાના બાળકથી માંડી અને વૃદ્ધ સુધીને આનો લાભ લેવો, ભગવાનના દર્શન કરવા, આ પરિષદની સાથે ઊભું રહી અને એક હાથથી એક હાથ જોડાઈ અને ખૂબ સારું એવું આને આપણે સાથ આપી શકીએ અને બોટાદની અંદર શુભ ચિત્ર બની રહે, બનેલું જ છે પણ બની રહે અને એથી વિશેષ પણ બની રહે એવા અમારા સંતોના પણ આશીર્વાદ છે. અમે પણ અમારી સાથે છીએ. હું 1008 મહામંડલેશ્વર શ્રી નિર્મોહી અની અખાડા મહંત શ્રી આ વિશે ખૂબ ખૂબ આમાં મારો સહયોગ છે અને જ્યાં પણ બને ત્યાં અમે આમની સાથે છીએ. અસ્તુ, જય સિયારામ, જય ગૌ માતા.
શું કહેશો અને હિન્દુ સમાજને કેવો સંદેશ આપશો?
જય શ્રી રામ, જય દ્વારકાધીશ. આજે વિશ્વ હિન્દુ પરિષદ બોટાદ તરફથી શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના શોભાયાત્રાના નિમિત્તે ઉદ્ઘાટન, ઓફિસનું ઉદ્ઘાટન હતું. આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદના તમામ પદાધિકારીઓ, સાથે સાથે બોટાદ જિલ્લાના સમસ્ત સંતો અને ઘણા બધા બોટાદ શહેરી ઉપસ્થિત હતા. આ ઉદ્ઘાટન પ્રસંગે આજે શોભાયાત્રાની અંદર આ શોભાયાત્રાને કઈ રીતે વધારે ને વધારે મોટું કરી શકું અને વધારે ને વધારે છેલ્લા હિન્દુ સુધી કઈ રીતે આપણે એની જાણકારી પહોંચી શકું અને એનો લાભ લઈ શકું, દઈ શકું, એવી ઉપર ચર્ચા કરાવી. અને એની અંદર ઘણા બધા ટ્રેક્ટરો ઉપર પ્રસંગો ઊભા કરવાના રહેશે. એ દરેક મંદિર તરફથી પ્રસંગોની ઉજવણી થશે. સાથે સાથે મહાપ્રસાદ પ્રસાદીનું આયોજન રહેશે. આવા દાનદાતાઓની વિષય ઉપર ખૂબ મોટી ચર્ચા થયેલી છે. અને હું પોતે મહંત શ્રી નિર્મલાનંદ સરસ્વતી સમસ્ત બોટાદકર રહેવાસીઓને ખાસ કરીને વિનંતી કરીશ કે જાતે દરેક હિન્દુએ આ શોભાયાત્રાના લાભ લેવા હું આપ સૌને ખાસ કરીને નિમંત્રણ મોકલું છું. જય શ્રી રામ, જય.
આજે જન્માષ્ટમી શોભાયાત્રા, આજે 41મી જન્માષ્ટમી શોભાયાત્રા અને કાર્યાલય ઉદ્ઘાટન હતું, ત્યારે તમામ સાધુ સંતો અને ગામના આગેવાનો બધા હાજર હતા. ત્યારે આજે અલગ અલગ પ્લોટમાં લગભગ 30થી 40 પ્લોટ જે અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો, ત્યારબાદ બોટાદમાં અલગ અલગ અખાડા, એવી રીતે ઘણું ઘણું આ શોભાયાત્રામાં જોવા મળે છે. કોઈ હનુમાનજી બનશે, કોઈ રામ બનશે, કોઈ રાધેકૃષ્ણ બનશે, એવા અલગ અલગ પ્લોટથી સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે આ શોભાયાત્રા આ બોટાદમાં ભગવાન કૃષ્ણ નીકળશે, નગરમાં નીકળશે. એ શોભાયાત્રામાં તમામ હિન્દુ ભાઈઓને જોડાવા, તમામ સમાજને જોડાવા વિશ્વ હિન્દુ પરિષદની નમ્ર વિનંતી છે. જય.